જુનાગઢ નું ડેરવાણ ગામ ડેરવાણ ગામની અંદર આવેલ લોલ નદી લોલ નદી નો જે કોજવે પુલ છે એમાં આજે એક ટ્રક ઊંધો પડી ગયો છે ત્યારે અહીંના લોકો સાથે આપણે વાત કરશું કઈ રીતનો બનાવ બન્યો હતો અને ક્યારે બન્યો હતો શું થયું હતું આજે કઈ રીતનો બનાવ બન્યો હતો તમારું નામ શું વનરાસી ડેરવાણ હમ જ્યારે બપોર બપોરે જ્યારે ટ્રક નીકળ્યો ત્યારે બાજુમાં લે સાઈડ માં લેતા હતા ત્યારે એ પુલ માંથી એ પલટી મારી ગયો છે તો આ પુલ બનાવવામાં અમારા ગામ ની થોડું બધા કહેવાનું છે કે બની જાય તો વધારે સારું થાય વારંવાર જે બનાવ બને છે એ બને નહીં આ ચોથો બનાવ છે અમારા ગામમાં માં પેલા કયા ગયા બનાવ પેલો બનાવ તો એક લેડીસ નીકળી હતી ત્યારે એ પણ એ બનાવ બની ગયો પછી બીજો બનાવ બન્યો હતો બીસીબી પણ ઊંધો પડ્યો હતો ત્યારે આ બનાવ બન્યો હતો પછી એક બળદગાડો અમારા ગામ ડેરવાણો પડ્યો હતો ત્યારે પણ આ બનાવ બન્યો હતો અને આ ચોથો બનાવ છે

ક્યાં આવતા હતા ત્યાં તો એના હાવ નકામું છે આ તૂટેલું જેવું છે બીજ હાવ એટલે જેમ બને એમ આને ચોથો બનાવ બન્યો આની પેલા જીસીબી પીડ્યું એક છોકરી આપણે લેપટોપ બાઇક લઈને હતી એનું ચણાઈ ગયું બધું પછી બળદગાડું એક પીડું છે અહીંથી એટલે વર્ષો વર્ષ અમારે આ પોઝિશન છે ને હાવ બેઠું છે હડી ગયું છે બેઠી જાગી જેવું છે ને આને જેમ બને એમ કરો ને ઊંચું લ્યો અમારી ગામની બધાની વિનંતી એવું છે સરકારને કઈ જેમ બને એમ વહેલા કરો અહીંયા અવરઅવર હમણાં જીવાની પઢીએ પર થાય પછી અહીંયા અવરઅવર જાણા ઘણા બધા વાહન આવે રાત્ર આવે બધાય પછી આપણે હસનાપુર ડેમ મોટું થળ સારું થળ છે જાગૃત કહેવાય અવરઅવર માણસો જાતા હોય આવતા હોય એની હિસાબે આને જેમ બને એમ વેલા બને એમ કરો પડકમ પેલા થઈ જવું જોઈએ અમારે કામ ચાલુ એવી અમારી બધાની માંગ છે અમારી હમણાં જ પરિક્રમ શરૂ થશે દિવાળી સમય છે તહેવારો સમય છે તમારે અહીંથી નીકળવું હોય કેટલું અમારે આજ ખેડો છે એક આખા ગામ નો જુનાગઢ ના આવે જંગલ ખાતા નો જંગ ખાતા વાળા બધા નો પછી આપડે હસનાપુર ડેમ કોઈ જાય ઈ જીના બાપુ મઢીએ જાય ઈ બધો ખેડો એક નો ખેડો અમારે છે બીજો કેળો અમારે ક્યાંય છે નહીં બધા નો અવર અવર અમારે ખેડો આ એક કેળો છે આ ખેડા ને અમારી એ માંગ છે

તમે કરેલી છે અમે રજુઆત ઘણા ફેરી કરી રાજેશભાઈ તમે જેમ બને બનાવી તમે હા હા કરો ત્યાં લેખિત અમારું પેઢું છે અમારી પાસે આવી ગયો છે ભાઈ તમારું થઈ જાય એવું અમારી પાસે લિખિત હોય તંત્ર ને આપડે જાણ કરી આપણે જાણ કરી દીધી કે ભાઈ આ થઈ જવાનું છે ફૂલ આપડે આવી ગયો છે હવે બની જાય આજ આ ઘટના ત્યાં તો બની આ નવી કેવાય ના તો હાલો પેલા આજ આ તો રહી ગયા હાલ કેવાય રહી ગયા આમાં ત્રણ જણા અંદર હતા ને કઈક બનાવ બન્યો એટલે એને કઈક હોય તો એને જવાબદાર કોણ બને તો આ હતા ગામના સરપંચ જે આવી ચાર વખત ઘટના બનવા છતાંય તંત્ર એ અહીં ધ્યાન નથી આપ્યું આજે જ જે તાજેતરની ઘટના છે જે ટ્રક ઊંધો વળી ગયો છે અંદર થી ટ્રક લાકડા લઈ અને બહાર જતો હતો બગીચાના જે લાકડા છે તે લઈને બહાર જતા હતા કટિંગ ના લાકડા ત્યારે આવી ઘટના બીજી વખત ન બને એટલા માટે તંત્ર સત્વરે કામ કરવા માટે જણાવ્યું છે રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ જુનાગઢ ભીખાભાઈ આજે શું બનાવ બન્યો બનાવ બન્યો છે ગાડી વાડી માંથી લાકડા કઈ છે બગીચા માંથી થાય ગાડી આવતા ઊંધી પડી ગઈ છે બે વાયે માણસો બસી ગયા બસી ગયા અને નો બસ વર્ષો વર્ષ આવું થાય છે બનાવ બને છે અને અમારા ગામ નો બધા રસ્તો અહીંયા છે જંગલ ખાતા વાળાનો તો અમારે હાલબુચાથી અમારા વાડી વાત છે અમારા વાડીયા ખેતી માં જવું કે નઈ બધાય ને માણસો અહીંયા બધા મોટર સાયકલ વાળા પડે છે એ થી નીચેથી સાચ ફૂલ ધોવાઈ ગયો છે વાહન કઈ હાલતું મોટું વાહન હાલે તો પડી જાય આકા બનાવ બનેલા છે હા આગા વા વરોદી થી ઉદી આ 80 વર્ષ બને છે આ તો 80 વર્ષ સાહેબ શું શું બનાઉ ભઈને જે સીધી પડી જે તો ઓરજ હતી પછી પેલા મોટરસાઇકલ વાળા બધા વાહન વાળા બધા પડે છે કોઈ હાથ પગ વગરના હોતે સાથ થાય છે જો તાત્કાલિક અમારે આ ફૂલની જરૂર છે સાહેબ સરપંચે કઈ રજુ વાત કરી છે હા હા કરી હા પણ કોઈ ધ્યાન દેતું નથી સાહેબ રજુ વાત તો કરી છે કોઈ ધ્યાન દેતું નથી તો આ અમારે તાત્કાલિક આ ફૂલની જરૂર છે સાહેબ